મિત્રો, આ તો સાવ જડ ભરત છે એવું આપણે ઘણીવાર સાંભળ્યું છે, પણ આ જડ ભરત કોણ હતા? શા માટે બધા એને જડ ભરત કહેતા હતા? આ કથા જાણવા અને સમજવા જેવી છે. તો પછી જોઈએ આગળની વાત. પુરાણોમાં પૃથ્વીને 7 દ્વીપોમાં વિભાજિત કરેલ છે. તેમાંનો એક જંબુદ્વીપ છે. જંબુદ્વીપના એક ખંડના રાજા તરીકે આદિનાથ ઋષભદેવ હતા. ઋષભદેવને અનેકો પુત્ર હતા. તેમાં ભરત સૌથી મોટા અને ગુણવાન પુત્ર હતા. ઋષભદેવ આત્મજ્ઞાની હતા. વર્ષો સુધી સુશાસન ચલાવ્યા બાદ પોતાના સૌથી મોટા પુત્ર ભરતને રાજગાદી સોંપીને તેઓ પરમહંસ દિગંબર અવસ્થામાં સર્વસ્વનો ત્યાગ કરીને નીકળી પડ્યા. ત્યારબાદ મહાજ્ઞાની ભરતજીએ વર્ષો સુધી પ્રજાધર્મનું પાલન કરતા રાજ્ય ચલાવ્યું, પણ ઉતરાવસ્થામાં ધીરે ધીરે તેનું ચિહ્ન સંસારમાંથી સંન્યાસ તરફ જવા લાગ્યું અને એક વેળાએ રાજકાજમાંથી મુક્તિ લઈ તેઓ જંગલમાં નીકળી પડ્યા. પુલહાશ્રમમાં ગંડકી નદીના કિનારે એક આશ્રમ બનાવીને ભરતજી એકાંતમાં સાધના કરતા દિવસે ને દિવસે તે ઈશ્વર પ્રેમમાં ખોવાવા લાગ્યા. હવે તો બાહ્ય પૂજા પણ છૂટી ગઈ. હવે નિરંતર આનંદમાં ડૂબી જવા લાગ્યા. પરંતુ એક દિવસ વહેલી સવારે એક ઘટના ઘટી. ભરતજી નિત્ય કર્મ કરીને ગંડકી નદીમાં જળ પ્રવાહ પાસે બેઠા બેઠા ઓમકારનો જાપ કરતા હતા. તે જ સમયે એક હરણી તરસથી વ્યાકુળ થઈને નદીમાં પાણી પીવા આવી. હજુ તે પાણી પી રહી હતી ત્યાં જ સિંહની ભયંકર ગર્જના સાંભળી હરણી ખૂબ જ ડરી ગઈ અને જીવ બચાવવા નદી પાર કરવા માટે જોરથી છલાંગ લગાવી. પણ હરણીના પેટમાં ગર્ભ હતો. અત્યંત ભયના કારણે છલાંગ મારતી વખતે તેનો ગર્ભ સ્રવી ગયો અને ગર્ભ નદીમાં પ્રવાહમાં પડ્યો. ગર્ભસ્રાવ, સિંહનો ભય અને લાંબી છલાંગની મહેનત અને પોતાના સમૂહથી છૂટી પડી ગઈ હોવાના વિયોગ વિયોગથી આ બધાય કારણે તે એક ગુફામાં જઈ પડી અને ત્યાં જ મૃત્યુ પામી. આ સમગ્ર દ્રશ્ય ભરત મુનિએ જોયું. તેનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. નદીમાં તણાઈ જતા હરણીના બચ્ચા મૃગ શાવકને જોઈને તેને દયા આવી અને નદીમાં પડીને તેઓએ તે મા વિનાના બચ્ચાને ઊંચકી લીધું અને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. ધીરે ધીરે મૃગબાળ પ્રત્યે ભરત મુનિની મમતા વધતી ગઈ અને મમતા ધીરે ધીરે આસક્તિમાં રૂપાંતર થવા લાગી. હવે ભરત મુનિ હંમેશા હરણ બાળની ખાવા પીવાની વ્યવસ્થા, તેને હિંસક પશુઓથી બચાવવા, તેને લાડ લડાવવા અને તેની ચિંતામાં જ ડૂબેલા રહેવા લાગ્યા. ધીરે ધીરે સાધના, વિવિધ કર્મો છૂટવા માંડ્યા અને અંતે સાધના સાવ બંધ પડી ગઈ. પછી તો આખો દિવસ અને રાત માત્ર ને માત્ર મૃગ બાળની જ સંભાળ અને તેની ચિંતામાં વ્યસ્ત થઈને ડૂબી ગયા. ભરત મુનિ આસક્તિની જાળમાં ઊંડા ને ઊંડા ઉતરતા ગયા. સૂતા બેસતા, હરતા ફરતા, ભોજન કરતા એમ દરેક સમયે તેનું ચિત્ત મૃગબાળમાં જ બંધાયેલ રહેતું. વનમાં ફળો લેવા જાય તો પણ મૃગબાળને સાથે લઈ જતા અને રાત્રે પણ પોતાની પાસે જ સુવડાવતા અને વળી વચ્ચે વચ્ચે ઉઠીને જોઈ લેતા કે મૃગબાળ સાથે જ છે ને, કોઈ તેને ઉઠાવીને લઈ નથી ગયું ને. કોઈ વાર મૃગ બાળક એકલું જંગલમાં આસપાસ ચાલ્યું જતું અને કેટલો સમય આવે નહીં તો તે વિરહથી વ્યાકુળ થઈને શોધવા નીકળી પડતા. જાણે પોતાનું સર્વસ્વ લૂંટાઈ ગયું હોય તેવા ચિંતાતુર થઈ જતા. શરીર છોડવાનો સમય આવી પહોંચ્યો ત્યારે પણ તેનું મન તો મૃગબાળમાં જ આસક્ત હતું. ભરત મુનિની અંતિમ અવસ્થામાં મૃગબાળ તેની પાસે પુત્રની જેમ શોકાતુર બેઠું હતું. હવે આ મૃગબાળનું શું થશે તેવા સતત ચિંતનમાં મૃગબાળમાં અત્યંત આસક્ત ભરત મુનિનું શરીર છૂટી ગયું. આ પૂર્વજન્મની સ્મૃતિના કારણે મૃગ શરીર રૂપી ભરત મુનિના હૃદયમાં વૈરાગ્ય ઉત્પન્ન થયો અને તેણે પોતાની માતા મૃગનો ત્યાગ કરીને પોતાની સાધના ભૂમિ પુલહાશ્રમમાં આવી ગયા અને ત્યાં આવીને મૃગયોની પૂર્ણ થવા માટે કાળની રાહ જોવા લાગ્યા અને અંતિમ અવસ્થામાં ગંડકી નદીમાં શરીરનો અડધો ભાગ ડૂબાડેલ રાખીને જાગૃતિપૂર્વક મૃગ શરીરનો ત્યાગ કર્યો હતો.
જડ ભરત એક મહાજ્ઞાની ભાગ 2. પહેલા ભાગમાં આપણે જોયું કે રાજર્ષિ ભરત રાજપાટ છોડીને જંગલમાં ગયા, પણ ત્યાં મૃગબાળમાં અત્યંત આસક્ત થઈ ગયા અને બીજા જન્મમાં મૃગ તરીકે જન્મ પામ્યા. બાદમાં આ વાતની પ્રતીતિ થતાં તેઓને પશ્ચાતાપ થયો ને મૃગ શરીરનો સભાન અવસ્થામાં ત્યાગ કર્યો. હવે આગળ અગીરસ ગોતાત્મા એક ગુણવાન બ્રાહ્મણ હતા. તેમને બે પત્નીઓ હતી. મોટી પત્નીથી તેમના જ જેવા 9 વિદ્વાન પુત્રો થયા તથા નાની પુત્રીને એક પુત્ર અને એક પુત્રી એમ જોડિયા બાળકો જન્મ્યા. જોડિયા બાળકોમાં જે પુરુષ બાળક હતા તે પરમ ભાગવત રાજર્ષિ શ્રેષ્ઠ ભરત જ હતા. તેઓ મૃગ શરીરનો પરિત્યાગ કરીને અંતિમ જન્મમાં બ્રાહ્મણ થયા હતા એમ મહાપુરુષોનું કહેવું છે. આ જન્મમાં પણ ઈશ્વર કૃપાથી પોતાની પૂર્વજન્મની સ્મૃતિ રહેવાને કારણે તેઓ વળી પાછું કોઈ આધ્યાત્મિક યાત્રામાં કોઈ વિઘ્ન આવી ન પડે એવી આશંકાથી પોતાના સ્વજનોના સંગથી પણ ઘણા ડરતા હતા અને હર હંમેશ તેનું મન બ્રહ્મના અનુસંધાનમાં જ જોડાયેલ રહેતું. બીજાઓની દૃષ્ટિમાં પોતાને પાગલ, ઉન્મત્ત, જડ, અંધ અને બધિર સ્વરૂપે દેખાડતા હતા. આથી જ લોકો તેને જડ ભરત કહેતા હતા. પિતાએ પાગલ જેવા લાગતા આ નાના પુત્રનો પણ ઉપનયન સંસ્કાર કર્યો. જોકે ભરતજીને તો ઈચ્છા ન હતી, તો પણ પિતાનું કર્તવ્ય છે કે પુત્રને ઉપદેશ આપવો તેવા શાસ્ત્ર વિધાન અનુસાર તે પિતાએ તેમને આવશ્યક કર્મોનો ઉપદેશ આપ્યો. પરંતુ ભરતજીએ તો પિતાજીની સામે જ તેમના ઉપદેશથી વિરુદ્ધ આચરણો કરતા હતા. પિતા ઈચ્છતા હતા કે તેમને વેદના અધ્યયનનો આરંભ કરાવી દઉં, પરંતુ 4 મહિનાઓ સુધી ભણાવતા રહ્યા તો પણ ભરતજીએ વેદનું અધ્યયન ન કર્યું કે ન ગાયત્રી મંત્ર યાદ કર્યા. જોકે ભરતજીની ઈચ્છા ન હતી. આમ હોવા છતાં પણ પોતાના આ પુત્રમાં તેમને આત્મવત અનુરાગ હતો. તેથી પુત્રને સારી રીતે ઉપદેશ આપવો જોઈએ એવા અનુચિત આગ્રહ હઠથી તેને શૌચ, વેદાધ્યયન, વ્રત, નિયમ તથા ગુરુ અને અગ્નિની સેવા વગેરે બ્રહ્મચર્યાદિ શ્રમના આવશ્યક નિયમોના ઉપદેશ આપતા જ રહ્યા, પરંતુ પુત્રને સુશિક્ષિત જોવાનો તેમનો મનોરથ હજી પૂરો થવા પામ્યો ન હતો અને તેવામાં જ ભરતજી નાના હતા ત્યારે જ માતા પિતાનું અવસાન થયું. આમ ભરતજી માતા પિતાના બંધનમાંથી મુક્ત થયા. મહાજ્ઞાની હોવા છતાં ભરતજી બહારથી અજ્ઞાની અને જડબુદ્ધિ તરીકે જ વર્તતા હતા. એ એક અવધૂત બનીને જ રહેતા. ભરતજીના ભાઈઓ કર્મકાંડને સૌથી શ્રેષ્ઠ સમજતા. તેઓ બ્રહ્મજ્ઞાન રૂપ પરાવિદ્યાથી સાવ અજ્ઞાત હતા. તેથી તેમને ભરતજીના પ્રભાવની પણ જાણ હતી નહીં. તેઓએ તેમને સાવ મૂર્ખ, જડબુદ્ધિ સમજતા હતા. તેથી પિતાજીના પરલોક ગમન પછી તેમણે ભરતજીને જડબુદ્ધિ અને મૂર્ખ માનીને ભણાવવાનો આગ્રહ છોડી દીધો. ભરતજીને માન અપમાનનો કોઈ ખ્યાલ ન હતો. જ્યારે તેમને સાધારણ નર, પશુ, ઉન્મત્ત, જડ કે બધિર કહીને બોલાવતા ત્યારે તેઓ પણ તે જ મુજબ બોલવા લાગતા. કોઈ પણ તેમની પાસે કંઈ પણ કામ કરાવતા ઈચ્છતું તો તેઓ પોતાની ઈચ્છા મુજબ જ કરતા. તેમનામાં દેહાભિમાન જ હતું નહીં. તે સતત આત્મભાવમાં જ જીવી રહ્યા હતા. વેઠ રૂપે, મજૂરી રૂપે, માગવાથી કે વગર માગ્યે જે થોડું ઘણું સારું કે ખરાબ અન્ન તેમને મળી જતું તે જ જીભના સ્વાદને સહેજ પણ લક્ષ્યમાં લીધા વિના ખાઈ લેતા. અન્ય કોઈ કારણે નહીં નીપજનારું સ્વતઃ સિદ્ધ કેવળ જ્ઞાન સ્વરૂપ આત્મજ્ઞાન તેમને પ્રાપ્ત થઈ ગયું હતું. તેથી ઠંડી, ગરમી, માન અપમાન વગેરે દર્દોને લીધે થતા સુખ દુઃખ વગેરેમાં તેમને દેહાભિમાનનું સ્ફુરણ થતું જ ન હતું. તેઓ ઠંડી, ગરમી, વરસાદ અને આંધી વખતે સાંઢની જેમ નગ્ન પડ્યા રહેતા હતા. તેમના બધા જ અંગો હષ્ટપુષ્ટ અને માંસલ હતા. તેઓ જમીન પર જ પડ્યા રહેતા સહનના હતા. ક્યારેક તેલ વગેરે શરીરને સજાવવાના પદાર્થોનો ઉપયોગ કરતા ન હતા અને ક્યારેય સ્નાન પણ કરતા ન હતા. એનાથી તેમના શરીરે મેલ જામી ગયો હતો. તેમનું બ્રહ્મતેજ ધૂળથી ઢંકાયેલા મૂલ્યવાન મણિની જેમ છુપાઈ ગયું હતું. તેઓ પોતાની કર્મા એક ચીથરું લપેટેલા રહેતા હતા. તેમનું યજ્ઞોપવીત જનોઈ પણ ઘણું જ મેલું થઈ ગયું હતું. તેથી યજ્ઞાની માણસો આ તો કોઈ દ્વિજ છે, આ કોઈ અધમ બ્રાહ્મણ છે એવું કહીને તેમનો તિરસ્કાર કરતા કર્મવતન તપ રહેતા હતા. પરંતુ તેઓ એનો કોઈ ખ્યાલ નહીં કરતા સ્વચ્છંદપણે વિચરતા હતા. બીજાઓની મજૂરી કરીને પેટ ગુજારો કરતા જોઈને જ્યારે તેમને તેમના ભાઈઓએ ખેતરના ક્યારા સરખા કરવાના કામમાં લગાડવા ત્યારે તેઓ તે કામ પણ કરવા લાગ્યા. પરંતુ તેમને એ વાતનું કર્યું જે ધ્યાન ન હતું કે તે ક્યારાઓની જમીન સમતલ છે કે ઊંચી નીચી અથવા તે વધુ છે કે ઓછી. તેમના ભાઈઓ તેમને ચોખાની કણકી, ઓસામણ, ભૂસું, સડેલા અડદ કે પછી વાસણોમાં ચોટેલા દાઝી ગયેલા અન્નનો પોપડો જે કંઈ આપતા તેને જ તેઓ અમૃત તુલ્ય માનીને ખાઈ લેતા. એક વખતની વાત છે, ડાકુઓના સરદારે પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી ભદ્રકાળીને મનુષ્યનો બલિ આપવાનો સંકલ્પ કર્યો. તેણે જે નર પશુ બલિ આપવા માટે પકડી મગાવ્યો હતો તે છટકીને નાસી ગયો. તેને શોધવા માટે તેના સેવકો ચારે તરફ દોડ્યા, પણ અંધારી રાતે મધરાત્રિના સમયે તેનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. તે જ સમયે નસીબ જોગે અચાનક જ તેમની નજર જડ ભરત પર પડી કે જે વીરાસનમાં બેઠા બેઠા પ્રાણીઓથી ખેતરની રખેવાળી કરી રહ્યા હતા. તે લોકોએ જોયું કે આ માણસ તો ઘણા સારા લક્ષણોવાળો છે, આનાથી અમારું માલિકનું કાર્ય અવશ્ય સિદ્ધ થઈ જશે. આમ વિચારતા તેમના મુખ આનંદથી ખીલી ઉઠ્યા અને તેઓ તેમને દોરડાઓથી બાંધીને ચંડીકાંડના મંદિરમાં લઈ ગયા. ત્યારબાદ તે ચોરોએ પોતાની રીતે રસમ મુજબ વિધિપૂર્વક તેમના અભિષેક કર્યો અને સ્નાન કરાવીને તેમને કોરા વસ્ત્રો પહેરાવ્યા તથા વિવિધ પ્રકારના આભૂષણો, ચંદન, માળા, તિલક વગેરેથી શણગારીને સારી રીતે ભોજન કરાવ્યું. પછી ધૂપ, દીપ, માળા, ફળ વગેરે ઉપહાર સામગ્રી સહિત આપવાના બલિદાનની વિધિ પ્રમાણે જ્ઞાન, સ્તુતિ અને મુદક તેમજ ઢોલ વગેરેનો મહાન ધ્વનિ કરતા કરતા તે નર પશુને ભદ્રકાળીની સામે માથું નીચું કરાવીને બેસાડ્યો. એ પછી લૂંટારાએ તે નર પશુના લોહીથી દેવીને તૃપ્ત કરવા માટે દેવી મંત્રોથી મંત્રેલું એક તીક્ષ્ણ ખડક ઉપાડ્યું. પણ કહેવાય છે કે એ જ સમયે ભદ્રકાળનો મૂર્તિ સિમનિયા થઈ ગયા. મા એ ડાકુઓનો સરદાર અને તેના માણસોને ભગાડી મૂક્યા અને તેણે જડ ભરતને બચાવ્યા. આમ જડ ભરતની રક્ષા થઈ અને તે પોતાના ગામ પરત ફર્યા. આ સમગ્ર ઘટનામાં ભરતજી અચળ રહ્યા, કારણ કે તેમની દેહાભિમાનની ગ્રંથિ છૂટી ગઈ હતી. જડ ભરત ભાગ 3. એકવાર સિંધુ દેશના રાજા રહુગણ પાલખીમાં બેસીને તત્વજ્ઞાનનો ઉપદેશ લેવા કપિલ મુનિના આશ્રમમાં જઈ રહ્યા હતા. થાકી જવાથી પાલખી ઉંચકનાર કહારોના સરદારને એક વધુ કહારની જરૂર પડી. નદી કિનારે બેસેલ હષ્ટપુષ્ટ, માંસલ અને યુવાન એવા જડ ભરત પર કહારોની નજર પડી. કહારોના સરદારે જડ ભરતને પકડીને પાલખી ઉંચકવા માટે વળગાડી દીધા. મહાત્મા ભરત આનાકાની કર્યા વિના રાજાની પાલખી ઉપાડીને ચાલવા લાગ્યા. રસ્તામાં કોઈ જીવ પગ નીચે ન આવી જાય તેથી ભરતજી 1 ફૂટ જેટલી જગ્યા બરાબર જોઈને ચાલતા હતા અને તેથી અન્ય કહારોની ચાલ સાથે તેની રિધમનો મેળ ખાતો ન હતો અને પાલખી વાંકીચૂકી થઈ જતી હતી. આ જોઈને રાજા રહુગણે કહારોને કહ્યું, અરે કહારો, બરાબર ચાલો, પાલખી વાંકીચૂકી કેમ કરો છો? કહારોને ડર લાગ્યો કે રાજા કોઈ સજા ના કરે. આથી તેઓએ કહ્યું, મહારાજ, અમે તો યોગ્ય રીતે જ ચાલીએ છીએ, પણ આ નવો આવેલ કહાર બરાબર ચાલતો નથી એટલે આવું થાય છે. રાજાને થયું કે આ એક નવા કહારના કારણે તેની અસર બીજા કહારો પર પણ થશે અને ધીરે ધીરે બધાય પોતાની ચાલ બગાડશે. આથી રાજાએ કહાર રૂપે રહેલ ભરતજીને વ્યંગપૂર્વક કહ્યું કે અરે ભાઈ, તું થાકી ગયો લાગે છે. તું એકલો જ આ પાલખી ઊંચકીને ચાલતો લાગે છે. તારું શરીર પણ ખાસ સશક્ત અને હષ્ટપુષ્ટ નથી. ઘડપણે તને ઢીલો પાડી દીધો લાગે છે. આવો ટોણો મારવા છતાં ભરતજીને ખોટું લાગ્યું નહીં અને તે પોતાની ધૂનમાં જ ચાલતા હતા અને પાલખી હજુ પણ સીધી ચાલતી ન હતી. આથી રાજાઓએ ક્રોધમાં આવીને કહ્યું, ભાઈ, આ શું છે? તગડો છો છતાં મરેલાની માફક કેમ ચાલે છે? શું તું જીવતો જ મરી ગયો છો? હું તને મારીશ. પણ ભરતજી પર તેની કોઈ અસર ના થઈ અને ભરતજીને રાજાના અજ્ઞાન પર દયા આવી. આથી ભરતજી બોલ્યા, રાજન, તમે કહ્યું હું તગડો છું, પણ તે તો શરીરનો ધર્મ છે, આત્માનો નહીં. તમે મને કહો છો કે હું જીવતો મુવા જેવો છું, તો રાજન, આ આખું જગત જ જીવતા મુવા જેવું છે. તમે કહ્યું કે હું તને મારીશ, પણ તમે કોને મારશો? પાલખી ઊંચકનાર અને પાલખીમાં બેસનાર વચ્ચે કોઈ ભેદ નથી, તે માત્ર દેહ દ્રષ્ટિથી ભેદ છે. આથી કોઈ રાજા નથી, કોઈ સેવક નથી. રાજન, માત્ર તમારી અવિદ્યાને કારણે તમને આવો ભેદ દેખાય છે, બાકી તો બધું બ્રહ્મમય જ છે. આટલું કહીને ભરતજી મૌન થઈ ગયા અને પાલખી ઊંચકીને ચાલવા લાગ્યા. આ સાંભળતા જ રાજા વિચારમાં પડી ગયા અને પોતાને અહંકારો છોડીને તે તરત પાલખીમાંથી નીચે ઉતર્યા અને ભરતજીના ચરણમાં પડી ક્ષમા માગવા લાગ્યા અને બોલ્યા, આપ કોણ છો? આપ દત્તાત્રેય જેવા કોઈ અવધૂત છો. હું આત્મજ્ઞાન માટે જ કપિલ મુનિ પાસે જઈ રહ્યો હતો. મને તો આપ જ કપિલ મુનિ લાગો છો. મને કહો, આ જગતમાં એકમાત્ર શરણ કોનું લેવું? પરમાત્મને કેવી રીતે પ્રાપ્ત કરવું? હું આ સંસારની ભાવટવીમાં ભટકી રહ્યો છું, મને માર્ગ બતાવો. આ સાંભળીને ભરતજી કહે, રાજન, આ સંસાર એક અરણ્ય છે, તેથી તેને ભાવટવી કહેવાય છે. આપણા જેવા જીવ સમૂહો વ્યાપારી છે. આ સમૂહો ભવાટવીમાં પ્રવેશે છે ત્યારે અરણ્યા લૂંટારાઓ કામ, ક્રોધ, મોહ, લોભ, આસક્તિ વગેરે આ જીવ સમૂહને ત્રાસ આપે છે અને લૂંટી લે છે અને જીવ સમૂહને જરા પણ શાંતિ મળવા દેતા નથી અને મનરૂપી લૂંટારો નવી નવી યોજના બનાવીને ફસાવે છે. માટે હે રાજન, જ્ઞાનની ખડગ વડે લૂંટારાઓને મારી નાખ અને અનાસક્ત બનીને ભવાટવીમાં આવતા વિવિધ કંટકો રૂપી માર્ગને પાર કરી લે.
ભાગવતના પાંચમા સ્કંદમાં આ ભવાટવી અને ભરતમુનિ રાજા રહુગણના પ્રશ્નોત્તરનું વિગતવાર ખૂબ જ સરસ વર્ણન આપેલ છે. આમ ભરતજીએ રાજાના તમામ સંશયો દૂર કર્યા અને રાજાનું અજ્ઞાન દૂર કરીને આત્મબોધ કરાવ્યો. કહેવાય છે કે આ રાજા રહૂગણ એટલે જ એ મૃગબાળ કે જેમાં ભરતજી એક જન્મમાં આસક્ત થઈ ગયા હતા. આ જન્મમાં હવે બંનેનું કલ્યાણ થઈ ગયું. ધન્યવાદ મિત્રો.